કોલેજની હોસ્ટેલમાં પિતા હોવાની ઓળખ આપી ઘરે લઈ જઈ સુરતમાં દુષ્કર્મ આચરનાર પરિણીત નરાધમ ઝડપાયો. સુરતમાં દુષ્કર્મના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે કોલેજની હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતી સગીરાને પ્રેમજાળમાં ફસાવી હતી. બાદમાં હોસ્ટેલમાં પોતે સગીરાનો પિતા હોવાની ઓળખ આપતો હતો. બાદમાં તેને પોતાના ઘરે લઈ જઈ દુષ્કર્મ આચરતો હતો. બાદમાં સગીરા પરિણીત નરાધમની ચુંગાલમાંથી છૂટીને પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે આરોપીને ઝડપી પાડી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. કોરોના વખતે ઓળખાણ થયેલી સગીરાને કોરોના વખતે આરોપી સાથે ઓળખાણ થઈ હતી. પછી બંને જણા સોશિયલ મીડિયા પર એકબીજા સાથે વાત કરતા હતા, જેમાં વિદ્યાર્થીનીને લગ્નની લાલચ આપી હતી. બાદમાં સગીરાને હોસ્ટેલથી ભગાડી સ્કૂલ બસ ડ્રાઈવર મુકેશ દુધાતે દુષ્કર્મ આચર્યું હતું. આરોપીએ વિદ્યાર્થીનીના પિતા બની હોસ્ટેલમાંથી રજા લીધી હતી. પરિણીત નરાધમની ચુંગાલમાં ફસાયેલી યુવતીને આખરે તેના વતન રહેતા પિતા લઈ ગયા હતા, જ્યાં તેણીએ સમગ્ર હકીકત જણાવી હતી. પિતાને આપી ધમકી. નરાધમ મુકેશ દુધાત સગીરાના પિતાને પણ ફોનમાં ધમકી આપતો હતો. મેં તમારી છોકરી પાછળ બે લાખનો ખર્ચ કર્યો છે તે અથવા છોકરી મને આપો, નહીં તો હું તમને અને તમારા પરિવારને મારી નાખીશ એવી ધમકી આપી હતી. જેથી સગીરાની ફરિયાદના આધારે સરથાણા પોલીસે મુકેશ પટેલને ઝડપી લીધો છે. પોલીસે ચોવીસ વર્ષીય રોશન મુકેશ દુધાત સામે રેપ અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.